ભુજના વોકળા ફળીયા મિત્ર મંડળ દ્વારા બાલિકા રાસોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. નાના મોટા તમામ બાલિકાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમને પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા. છપ્પન વર્ષ જૂની આ ગરબીની વિશેષતા એ છે કે આજે પણ અહીં પરંપરાગત રીતે જ ગરબા રમાય છે. પ્રથમ રાઉન્ડમાં બાળકો અને મહિલાઓએ રંગત ભરી, ત્યારબાદ જનરલ રાઉન્ડનું આયોજન થયું. રાત્રે શરૂ થતી આ ગરબી વહેલી સવાર સુધી અવિરત ચાલુ રહી અને ભુજ શહેરના લોકોમાં વોકળા ફળિયાની ગરબીનું હંમેશની જેમ અનોખું આકર્ષણ રહ્યું. આ પ્રસંગે હિરેનભાઈ સચદેએ chanchal news સાથે ખાસ વાતચીત કરી હતી અને ગરબીની પરંપરા તેમજ લોકપ્રિયતા વિશે પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી.
રામલાલ ઠક્કર, વોકળા ફળિયા ગરબી મિત્ર મંડળનો પ્રમુખ છું. વોકળા ફળિયા મિત્ર મંડળ તરફથી છેલ્લા છપ્પન વર્ષથી ગરબીનું આયોજન થાય છે અને બહુ નાનપણ નાનેથી શરૂઆત કરી હતી. જે છોક જે શરૂઆત થઈ હતી એ બધા તે વખતે સોળથી અઢાર વર્ષની ઉંમરના છોકરાઓ હતા બધા, અને આજ આજે જે પ્રગતિ જોઈ શકો છો તમે, એ બધા નાનેથી મોટા થયેલા, અત્યારે પણ નાના મોટા સૌ કાર્યકરો તરીકે કામ કરે છે અને આ કાર્યકરોની એકતાને કારણે જ, એમની મહેનતને કારણે જ આ આટલી સુધી સફળતા મળી શકે છે. અમારી ગરબીની વિશિષ્ટતા એ છે કે અમે શરૂઆતથી નોબત ઉપર જ કરીએ છીએ. આજ દિવસ સુધી આ જે નોબત એ કચ્છનું વાદ્ય લેખાય છે, એ વાદ્ય ઉપર જ ગરબી રમાડીએ છીએ. શરૂઆતમાં અમે નાની બાલિકાઓના રાસ કરીએ છીએ. આ નાની બાલિકાઓને દરરોજ એકથી એક, બે, ત્રણ જેટલા દાતાઓ મળે એમના તરફથી રોજે રોજ ગિફ્ટ આપવામાં આવે છે. અને આ ગિફ્ટ લઈને આપણે તમે બાળાઓ જતી હોય એમના મોઢા ઉપરનો જો હાસ્ય જુઓ તો તમને દિવસ સુધરી જાય કે આ ખરેખર માતાજી પધાર્યા છે. એટલું જ નહીં, નવરાત્રિ દરમિયાન દરરોજ એક એક બાળા અલગ અલગ માતાજીના સ્વરૂપનું પેલો વેશભૂષા કરે. એ રીતે નવ નવ દિવસ સુધી ટોટલ નવ બાળાઓ થાય અને રોજ એમનું પૂજન કરવામાં આવે. અને છેલ્લે અમે આપણે બધાનો જનરલ રાઉન્ડ રાખીએ છીએ. એ રીતે વર્ષોથી અમે, અને અમારી પાસે જે વાજિંત્રોવાળા આવે છે એ પણ વર્ષોથી એકના એક વધારે છે. અત્યારે ભટ્ટીભાઈ છે એ લગભગ પચીસ વર્ષથી વગાડે છે. ત્યાર પછી જે નોબત જૂના વગાડતા એમનું અવસાન થઈ ગયું છે અને આ વખતે શૈલેષભાઈ જાની અહીં નોબત વગાડવા આવે છે. એ રીતે સારામાં સારું અમે કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર બધાને રમવા આપીએ છીએ અને એ રીતે સારામાં સારું આયોજન ગોઠવી શક્યા છે. મહારાજની મહેરબાની છે.
હિરેન શંકરભાઈ સત્તે આજરોજ વોકળા ફળિયા મિત્ર મંડળ તરફથી અમને જે આમંત્રણ આપવામાં આવ્યું છે, એમાં બાલિકો બાલિકાઓના રાસમાં અમારા પરિવાર તરફથી તમામ બાલિકાઓને ગિફ્ટનું વિતરણ કરવામાં આવશે. વોકળા ફળિયા મિત્ર મંડળ જે આ અર્વાચીન સંસ્કૃતિને જાળવી રાખ્યું છે એ ખૂબ જ આનંદનો વિષય છે. અત્યારે બધી જ બાલિકાઓ રાસ લઈ રહી છે, એના પછી લેડીઝનો રાઉન્ડ હશે, એના પછી મિક્સ રાઉન્ડ ચાલુ થશે, જેન્ટ્સ લેડીઝ, અને લગભગ બહોળી સંખ્યામાં લોકો સવાર સુધી રમતા હોય છે. આવું વાતાવરણ ભાગ્યે જ ક્યાંક જોવા મળે. વોકળા ફળિયા મિત્ર મંડળે આ છપ્પન વર્ષ પૂરા કરીને સત્તાવન વર્ષમાં આયોજન કર્યું છે. તમામ પ્રમુખ શ્રી રામલાલભાઈ તથા તમામ મેમ્બર્સને મારા ખૂબ ખૂબ અભિનંદન અને સર્વે દર્શક મિત્રોને મારા જય માતાજી.